કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે લોકો બધા મજામાં છો ને? આજે આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ એક દાખલા નંબર છ જે છે લઈશું. દાખલાની રકમ આપેલી જે છે અને આ આકૃતિ જે છે તમારે પાઠ્યપુસ્તકની અંદર એ દોરેલી છે. દાખલાની રકમ આપેલી છે, આ રકમ આપેલી છે અને આકૃતિ પણ તમારે દોરી આપેલી છે. એમાં હતું એસી બરાબર એ, આ તમારે એસી અને એ સરખા આપેલા જે છે, એબી અને એડી, આ તમારે એબી અને એડી ના માપ સરખા આપ્યા છે. અને ખૂણો બીએડી, ખૂણો બીએડી એટલે આપણે એક નંબર આપ્યો છે, અને ખૂણો ઈએસી, ખૂણો ઈએસી આપણે આ ખૂણાને બે નંબર આપ્યું છે, એ તમારે સરખા આપેલા જે છે. તો સાબિત કરો કે બીસી બરાબર ડીઈ, આ બીસી બરાબર ડી તમારે સાબિત કરવાનું છે. તો ચાલો આપણે દાખલો ગણીએ. હવે આપણે આ દાખલામાં પક્ષ લખશું. ચાલો, તમારે જે કઈ વિગત આપી હોય એને પક્ષ કયો. તો પક્ષની અંદર શું આવશે? જો એસી બરાબર એ, પછી એબી બરાબર એડી અને ખૂણો બીએડી બરાબર ખૂણો ઈએસી. આપણે જે છે લખ્યું છે બીએડી ને આપણે ખૂણો એક કીધો છે, બરાબર ખૂણો બે. આ તમારું પક્ષ આપેલું જે છે સાધ્ય. તો ચાલો સાધ્ય આપણે શું સાબિત કરવાનું છે? બીસી બરાબર ડીઈ. તો આ તમારી બધી વિગતો આપેલી છે. તો હવે આપણે બીજી કોઈ વસ્તુ હવે આ બધું પક્ષ છે એટલે ફરીવાર રિપીટ નહીં કરીએ અને આપણે એકદમ ઝડપથી અને ટૂંકી રીતે આપણે દાખલો ગણીએ. જો આ જે તમને આપ્યું છે, જો બીએડી બરાબર એસી આ તમને આપેલું છે, તો જો અહીંયા લખશું, અહીંયા લખું, ચાલો ખૂણો આ સાબિતી લખશું, અહીંથી લખો ને. ચાલો સાબિતી તમને જે કઈ વિગત આપી છે એ આપણે જોઈએ. ચાલો તો સાબિતીની અંદર આપણે અહીંથી શરૂઆત કરશું. ખૂણો બીએડી બરાબર ખૂણો ઈએસી આ તમને પક્ષની અંદર આપેલ છે.
હવે એની અંદર તમારે જો બી એ ડી અને બીજો કયો ખૂણો છે ઈ એ સી, એટલે ખૂણો એક, આ ખૂણો એક અને ખૂણો બે. હવે એની અંદર આ જે ખૂણો છે વચ્ચેનો ખૂણો છે, આ આ જે ચોકડી કરું છું માથે રાઉન્ડ મારું છું, આ બે ખૂણાની અંદર ઉમેરી દો એટલે હમણાં દાખલો સરળ થઈ જાય. આ ચોકડી કરેલો ખૂણો એટલે કયો ખૂણો? D A C. D A C છે આ ખૂણાની અંદર ખૂણા એકની અંદર ઉમેરો અને ડીએસી જે છે એ ખૂણા બે ની અંદર તમારે ઉમેરવાનું છે. તો આપણે ખૂણો લખશું, ખૂણો ડી એ ઈ એ બંને બાજુ ઉમેરતા, આ ખૂણો જે છે બંને બાજુ ઉમેરતા, આની અંદર પ્લસ થાય અને આ જે છે આમાં પ્લસ થાય, તો તેથી કરીને શું આવશે? જો ખૂણો બી એ ડી પ્લસ ખૂણો ડી બરાબર ખૂણો ઈ એ સી પ્લસ ખૂણો ડી એ ઈ. આ જે ઉમેરો એનાથી તમારે કયો ખૂણો બને? એનાથી તમારે કયો ખૂણો બનશે? જો આ ખૂણો જે તમે વિચારો, એટલે તમને હું સમજાવું સમજાવી દઉં. ચાલો ઝડપથી આ ખૂણો ઉમેરો, જો આની અંદર હું ઢાંકી દઉં એટલે તમને ઝડપથી ખ્યાલ આવજો. આ તમારો ઉમેરો, આ ખૂણો એક છે ને આ ઉમેરો, તો ખૂણો આ બેનો સરવાળો કરો તો શું છે બી એ સી. તો તેથી કરી લખશું આ બે બન્યો તો કયો ખૂણો બનશે? બી એ સી બરાબર. હવે એ જ રીતે તમને વાત કરું કે આની અંદર આપણે નોટ ઢાંકી દઈએ એટલે તમને લોકોને ખ્યાલ આવે. આ આની અંદર ઉમેરો તો કયો ખૂણો બનશે તમારે? આ તમારે આ જે ખૂણો આપ્યો છે ઈ એસ સી, જો ઈ એ સી, આ જે ખૂણો બે નંબર, આ ખૂણો બે જે છે એની અંદર આ ખૂણો ઉમેરો ચોકડી વાળો, તો તમારે જે ખૂણો બનશે એ તમારે બનશે ડી એ ઈ. આ બે ખૂણા ભેગા થાય એટલે આ જે મારી આંગળી દેખાય જે છે, અથવા તો તમને એ બે રાઉન્ડ ગોળ ગોળ કરી દઉં છું, આ બે ખૂણા ભેગા થાય એટલે મોટો ખૂણો બને ડી એ ઈ. તમે લોકો સમજી ગયા છો. એટલે આ ખૂણાની વાત કરો, ચાલો આ ખૂણો ભેગો થઈ જાય તો શું આવશે ખૂણો ડી એ ઈ જે છે એ તમારે બને. હવે આપણે આગળ ગણીએ. હવે જો આપણે બે ત્રિકોણો લીધા છે, તમારી આકૃતિ જે છે આપેલી જે છે એમાં તમે સરસ રીતે સમજી શકો, તમને ઝડપથી આવડી જાય. એટલે આ આકૃતિમાંથી આ આકૃતિમાંથી મેં અલગ અલગ ત્રિકોણો આ રીતે લખેલા જે છે. આ બે ત્રિકોણો જે છે હવે એને આપણે લખશું. જો હવે આપણે શું લખશું કે હવે ત્રિકોણ કયો ત્રિકોણ A B D, A B C અને ત્રિકોણ એ ડી ઈ. આ બે ત્રિકોણની અંદર ચાલો આપણે આપી દીધું છે એસી બરાબર એ ઈ અને બીજું હું આપ્યું છે જો એસી એસી બરાબર એ ઈ, અહીંયા આવશે ઈ. તમારે એસી બરાબર તમને એ આપેલ જે છે. ઉપરાંત હમણાં જ તમે આપણે જોયું ખૂણો એક બરાબર ખૂણો બે. ચાલો અહીં લખશું ખૂણો એક બરાબર શું લખશું? ખૂણો એક બરાબર ખૂણો બે. અને બીજું છે એ બી બરાબર એ ડી. આ તમારી બાજુ, આ ખૂણો અને બાજુ. તેથી કરી લખશું આ જે છે તમારે આપણે પક્ષ લખતા ભૂલાઈ ગયા, એ લખશું પક્ષ. આ પણ તમારો શું છે? આ બે પક્ષમાં આવેલું જે છે. અને આપણે હમણાં જ આ સાબિત કર્યું ખૂણો એક બરાબર ખૂણો બે. તો તેથી કરીને આપણે લખશું ક્યાં ત્રિકોણ? ત્રિકોણ એ બી સી એકરૂપ ત્રિકોણ એ ડી ઈ. આ ત્રિકોણ એકરૂપ થાય તો એની કઈ કઈ બાજુ જો આ ખૂણો, આ ખૂણો ના માપ સરખા, પછી એસી આ જે બાજુ અને આ બાજુનું માપ સરખા થાય, અને એ બી આ બાજુ એટલે એને એક લીટી કરી આ બાજુનો માપ સરખા થાય. જો આ ખૂણો સરખો, આ બાજુ આ બાજુ સરખી, આ બાજુનો આ બાજુ સરખી, તો બાકીની કઈ બાજુ રહે? આ બીસી. બાકીની આ જે બીસી અને ડી એ થાય સરખી થાય. તો આપણે એમ લખશું તેથી કરીને બીસી બરાબર ડીઈ. અને એના માટે અહીંયા લખી દીધું સીપીસીટી, સીપીસીટી. આ નિયમ પ્રમાણે આ મુજબ આપણે બાકીના જે અંગો જે છે કેવા થાય? એક સરખા થાય. સીપીસીટી એટલે શું? કે આપણે એકરૂપ ત્રિકોણ થઈ જાય, ત્રિકોણને પહેલા તમારે એકરૂપ સાબિત કરી દો, બાકીના જે અંગો બચે એ ઓટોમેટિક સાબિત થાય, સરખા થાય, એ ઓટોમેટિક બાકીના અંગો સરખા થાય. ખૂણા તો ખૂણા સરખા થાય, બાજુ તો બાજુ સરખી થાય, એને તમારે સીપીસીટી કહેવાય. એટલે મેં અહીંયા સીપીસીટી લખેલ છે. તો હું માનું છું કે તમને આ દાખલો સરસ રીતે એ સમજાઈ ગયો હશે. ચાલો આ ગણેલો દાખલો તમારી સાથે અભ્યાસ કરતા તમારા મિત્રોને શેર કરો, મારી ચેનલ maths with Joshi દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો આવજો.